તો મકાનની અંદર હોલ્ડર હોય તેને કઈ રીતના ફિટિંગ કરાય, તો તમે જોઈ શકો છો. મહેશભાઈ અમારે જો હોલ્ડર ફિટ કરે છે. તો વાયર હોય એને કાઢીને હોલ્ડરની પાછળ બે સ્લોટ હશે સ્ક્રૂવાળા, તેમાં એક એક વાયર બે બાજુ નાખીને ફિટિંગ કરવાના હોય, અથવા તો ત્રણ વાયર હોય જો ન્યુટ્રલ આવેલા હોય તો. તો બે બ્લેક છે એ ન્યુટ્રલ છે અને એક લાલ છે એ ફેસ છે. તો આ રીતે તમે બે કાળાને ભેગા કરીને પાછળ આપવાના અને એક લાલને આપી દેવાનું. આ રીતે કરીને ટાઈટ ફિટિંગ કરી દેવાનું. અમારા જગ્ગુભાઈ છે, હોલ્ડરના વાયર કમ્પ્લીટ કરીને દિવાલમાં સ્ક્રૂથી લગાવે છે. તો આ રીતે બે સાઈડ કોર્નર ઉપર અથવા સાઈડમાં સ્ક્રૂથી હોલ્ડરને લગાવી દેવાનું છે. તો આ રીતે આમાં જગ્ગુભાઈ ફિટ કરી દીધું.